નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesમાં આપણું સ્વાગત છે. આર્ટિકલ, આર્ટિકલ એટલે શું ભાઈ? ઉપપદ. અને ઉપપદના બે પ્રકાર છે. કેટલા પ્રકાર છે ભાઈ? બે પ્રકાર. આ ટોપિક જે છે એ ધોરણ પાંચથી લઈને ધોરણ આઠ સુધી એની કેટલીક ખાલી જગ્યાઓ આર્ટિકલ પૂરવાની આવતી હોય છે, તો એના માટે બહુ મહત્વનો ટોપિક છે. અને બીજું કે ઘણી વખતે આપણે આર્ટિકલ ક્યાં વપરાય અને કેવી રીતે વપરાય એમાં આપણે ઘણી વખતે ભૂલો કરતા હોઈએ છીએ. પણ અને પહેલેથી આપણને એવું શીખવાડ્યું હોય કે ભાઈ અંગ્રેજી સ્વર એ ઈ આઈ ઓ યુ પ્રમાણે આપણે An આર્ટિકલ મૂકી દેવો, પણ એવું હોતું નથી. આની અંદર શું હોય છે કે ભાઈ ગુજરાતી સ્વર વ્યંજન આપણને ખબર હોવા જોઈએ અને એના ઉચ્ચાર ઉપરથી આપણને ખબર પડે કે ભાઈ ખરેખર આર્ટિકલ ક્યાં વપરાય. તો અહીંયા આર્ટિકલના કેટલા પ્રકાર છે? બે પ્રકાર છે. એક ડેફિનેટ આર્ટિકલ અને બીજો ઇનડેફિનેટ આર્ટિકલ. ડેફિનેટ આર્ટિકલ એટલે ચોક્કસ આર્ટિકલ, અને ચોક્કસ આર્ટિકલમાં કયો આર્ટિકલ આવે? The article આવે. જ્યારે ઇનડેફિનેટ આર્ટિકલ એટલે અચોક્કસ આર્ટિકલ, અને એની અંદર કયો આર્ટિકલ આવે? બે આર્ટિકલ આવે, એ અને એન. બરાબર. હવે પહેલા આપણે થોડું ધ વિશે થોડીક ટૂંકમાં માહિતી જોઈ લઈએ કે ભાઈ ધ એટલે શું? તો ધનો મતલબ શું થાય? ચોક્કસતા દર્શાવે છે. શું દર્શાવે છે? ચોક્કસતા. અને એની અંદર this, that, these અને ધોઝ આ બધા જે શબ્દો છે એનું ટૂંકું રૂપ કહેવાય. શું કહેવાય ભાઈ? ટૂંકું રૂપ. અને આ જે ધ છે એ એકવચન તેમજ બહુવચન બંને અંદર નામની અંદર આપણે આર્ટિકલ વપરાતો હોય છે. જ્યારે ઇનડેફિનેટ આર્ટિકલ એટલે કે ભાઈ અચોક્કસ આર્ટિકલ એટલે કે એ અને એન. અને એ અને એન ક્યાંથી આવે? તો એની શબ્દ, કયો શબ્દ ભાઈ? એની શબ્દ. એની શબ્દનું શું છે? ટૂંકું રૂપ છે. એની શબ્દનો શું છે? ટૂંકું રૂપ. અને એ ટૂંકા રૂપમાંથી સ્વર માટે એન શબ્દ લીધો અને વ્યંજન માટે એ શબ્દ લીધો. એટલે એ અને એન નો મતલબ શું થાય ભાઈ? એક. અને ક્યારે વપરાય? તો કોઈ જાતિવાચક નામ કેવું હોય? એક વચનમાં હોય અને તેનો ઉચ્ચાર ગુજરાતી વ્યંજનથી શરૂ થતો હોય ત્યારે કયો આર્ટિકલ વપરાય? એ વપરાય. અને બીજું કે જો જાતિવાચક નામ કેવું હોય? એક વચનમાં હોય અને તેનો ઉચ્ચાર ગુજરાતી સ્વરથી શરૂ થતો હોય તો તે નામની આગળ આર્ટિકલ કયો વપરાય છે ભાઈ? એન વપરાય. બીજું જોઈએ કે ભાઈ ગુજરાતી વ્યંજન કયા અને ગુજરાતી સ્વર કયા? તો ગુજરાતી વ્યંજન કયા? તો ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, જ એ છે જ્ઞ સુધી. તો જો પહેલો ઉચ્ચાર, શબ્દનો પહેલો ઉચ્ચાર જો ગુજરાતી વ્યંજનથી શરૂ થતો હોય તો આર્ટિકલ કયો વપરાય ભાઈ? એ વપરાય છે. અને જ્યારે ગુજરાતી સ્વર કયા? તો અ, આ, ઈ, ઈ, ઉ, અહ સુધી. તો એ જો ઉચ્ચાર આવતો હોય તો આર્ટિકલ કયો વપરાય ભાઈ? એન વપરાય. તો હવે આપણે જોઈએ કે ભાઈ એની ખાલી જગ્યા કેવી રીતે વપરાય, ખાલી જગ્યાની અંદર આર્ટિકલ કેવી રીતે વપરાય એના વિશે જોઈએ. તો નક્કી કરવાનું શું છે કે જે જેની આગળ આપણે આર્ટિકલ મૂકવાનો છે એનો જે પહેલો અક્ષર છે એ પહેલા અક્ષરનું ઉચ્ચારીકરણ આપણે ધ્યાનમાં લેવાનું છે. જો પહેલા અક્ષરનું ઉચ્ચારીકરણ જો સ્વર હોય, ગુજરાતી સ્વર, કયો ભાઈ સ્વર? ગુજરાતી સ્વર. ગુજરાતી સ્વર હોય તો આર્ટિકલ કયો વાપરવાનો? એન. અને ગુજરાતી વ્યંજન હોય તો આર્ટિકલ કયો વાપરવાનો? એ. અહીંયા જોઈએ તો this is પછી ડેશ એટલે ખાલી જગ્યા અમ્બ્રેલા. અમ્બ્રેલામાં પહેલો અક્ષર જુઓ તમે, અહીંયા યુ લખેલું છે, પણ ઉચ્ચાર શું છે? અ થી શરૂ થાય છે અને અ એ ગુજરાતી શું છે? વ્યંજન છે. માટે અહીંયા આપણે શું કરીશું? એન આર્ટિકલ વાપરીશું. બરાબર? તો અહીંયા ગુજરાતી સ્વર છે તો આપણે અહીંયા કયો આર્ટિકલ વપરાય ભાઈ? એન આર્ટિકલ વપરાય. બીજું કે this is ખાલી જગ્યા year of two thousand twenty five. હવે અહીંયા કયો અક્ષર છે ભાઈ? વાય શબ્દ આપેલો છે, વાય, અને એનો ઉચ્ચાર શેનાથી શરૂ થાય છે? ય થી થાય છે. અને ય એ શું છે? ગુજરાતી વ્યંજન છે. અને ગુજરાતી વ્યંજન હોય તો આર્ટિકલ આપણે કયો વાપરીશું? એ વાપરીશું. બીજું અહીંયા કયો શબ્દ છે? That is ખાલી જગ્યા ઓનેસ્ટ મેન. ઓનેસ્ટ એટલે અહીંયા એચ એ સાયલેન્ટ છે અને એનો ઉચ્ચાર થતો નથી, એટલે સીધો એનો ઉચ્ચાર શું થાય છે ભાઈ? ઓનેસ્ટ થાય છે. શું થાય છે? ઓનેસ્ટ. અને એનો પહેલો અક્ષર અ છે અને અ એ શું છે? સ્વર છે. માટે અહીંયા આર્ટિકલ કયો વાપરીશું? એન વાપરીશું. એવી રીતે I have ખાલી જગ્યા વન રૂપી not. અહીંયા જુઓ તો અહીંયા ઓ શબ્દ છે અને ઓ અંગ્રેજી સ્વર છે, પણ ઓ આપણે અંગ્રેજી સ્વર પ્રમાણે આર્ટિકલ મૂકવાનો નથી. અહીંયા એનો ઉચ્ચાર શું થાય છે ભાઈ? વન શબ્દ થાય છે. ઓ એની, ઓ એની એનો ઉચ્ચાર શું થાય? ગુજરાતી વ્યંજન વન થાય છે. અને વ ઉપર આપણે જોઈએ તો આર્ટિકલ કયો આર્ટિકલ આવે ભાઈ? એ આર્ટિકલ આવે. કયો આર્ટિકલ આવે? એ. બીજું she is ખાલી જગ્યા એસએસસી સ્ટુડન્ટ. હવે અહીંયા જુઓ એસએસસી, તો એસએસસી માં પહેલો એસ બોલાય છે. એસ માં પહેલો અક્ષર શું છે? અ છે. અને અ એ શું છે? ગુજરાતી સ્વર છે. અને સ્વર હોય તો આર્ટિકલ કયો વપરાય? એન વપરાય. એ રીતે he has ખાલી જગ્યા ઓલ્ડ હાઉસ. અહીંયા ઓલ્ડમાં અ આવે તો આર્ટિકલ કયો આવે? એન આવે. બીજું અહીંયા જુઓ, હવે અહીંયા આપણે જોયું તો યુ છે, બરાબર, પણ ઉચ્ચાર શું થતો હતો? અમ્બ્રેલા થતો હતો. પણ અહીંયા યુનિયન થાય છે. શું થાય છે ભાઈ? યુનિયન. અને યુનિયનમાં પહેલો અક્ષર ગુજરાતી વ્યંજન છે અને વ્યંજન હોય તો આપણે જોયું કે ભાઈ કયો આર્ટિકલ આવે? એ આર્ટિકલ આવે. બીજું she is ખાલી જગ્યા ઇન્ટેલિજન્ટ. ઇન્ટેલિજન્ટમાં ઈ આવે અને ઈ આવતો હોય તો સ્વર છે, તો અહીંયા કયો આર્ટિકલ આવશે? એન. એવી રીતે એન્શિયન્ટ, અહીંયા શું છે ભાઈ? એન્શિયન્ટ. અને એન્શિયન્ટમાં પણ આર્ટિકલ અ પ્રમાણે જોઈએ તો કયો આર્ટિકલ આવે? એન પ્રમાણે. અને અ ગુજરાતી સ્વર પ્રમાણે તો અહીંયા શું આવશે? એન આર્ટિકલ આવશે. પણ અહીંયા બ્યુટીફુલ શબ્દ આપ્યો છે. કયો ભાઈ? બ્યુટીફુલ. અને બ્યુટીફુલમાં બ એ ગુજરાતી વ્યંજન છે અને ગુજરાતી વ્યંજન હોય તો આર્ટિકલ કયો વપરાય? એ. તો મિત્રો, આપણે આર્ટિકલ A અને An વિશે ખાલી જગ્યા કેવી રીતે પૂરાય એની માહિતી જોઈ. જો મિત્રો વિડીયો પસંદ આવતો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.